રાજકોટ શહેર ગાંધીગ્રામ પોસ્ટના બે હજાર સત્તરના ડબલ મર્ડરના આરોપી તેમજ અમદાવાદ શહેર કાગડાપીઠ પોલીસ સ્ટેશનના બે હજાર ચૌદના મર્ડરના આરોપીઓ ત્રણ આરોપીઓ છે આ ત્રણેય આરોપીઓ છેલ્લા છેલ્લા વર્ષથી રાજકોટ તથા અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતેથી ત્રણ વર્ષથી પેરોલ જમ્પ હતા આ જેમના નામ છે જાવેદ મુસા કામદાર મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા ઉર્ફે નઝીર મોહમ્મદ જાવેદ મુસા મેમણ તથા મોહમ્મદ હુસેન ઉર્ફે રાજા જાવેદભાઈ કામદાર આ ત્રણે આરોપીઓને પકડવા રાજકોટ શહેર પેરોલ ફોરલો તથા સોર્સ તથા હ્યુમન મદદ થી પકડવામાં આવેલ છે આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ રાજકોટ શહેર અમદાવાદ શહેર તથા જુનાગઢમાં ખૂન ખૂનની કોશિશ તથા મારામારીના નવ ગુનાઓ દાખલ છે આ આરોપીઓ પૈકી બે આરોપીઓ જાવેદ મુસા કામદાર તથા મોહમ્મદ નફીસ સુર્ફે બાબા નઝીર મહેમદ જાવેદ મુસાભાઈ મેમણ બંને બે હજાર ચૌદમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં અમદાવાદ મધ્ય જેલમાં હતા ત્યારે તેઓ બે હજાર સત્તરમાં પેરોલજમ થયા હતા અને એ પેરોલજમ દરમિયાન તેઓએ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબલ મર્ડર કર્યો હાલ આ ત્રણેય આરોપીઓને પકડી અને અમદાવાદ તથા રાજકોટ આમાં પૈકીના બે આરોપીઓ જાવેદ અને મોહમ્મદ એ બંને બે હજાર સત્તર માં કાગડાપીઠ પોલીસ સ્ટેશન ના ગુનામાં પેરોલ જમ્પ હતા એ દરમિયાન મર્ડર કર્યું પછી પાછા બે હાજર ને બાવીસ માં